હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગયા બપોર પછીના 3 અને મેં આગળ ઠામ ને લુગડાનું હતા એ બધું ઠેકાણે કરવાના હતા. એક ફેર મોરથી ધોવાના હતા એ બધા હમાનમા કર્યા અને હે હું જાતી હતી ખડ વાઢવા. તે વિચાર કરતી હતી કે કીકોરા વાઢા ઈ ખડ એ શિયાળી વાહુ એવા ડૂસા થઈ ગયા ને લખમણ હુવે રહ્યો ને તે મેં ઉઠાડ્યું નથી, નીંદર આવે ગયો ને મોડો મોડો ઝોલો તી તો હું તો એમ કાલે હું વાઢવું ચાલુ કરી દા, તે વાઢવા માંડા. આ કોરાય પછી બધે અસલ ના થવા માંડ્યા થાવ કાં ખડ. પણ આ હે ને જે બરું કાસું હે અને ઓલું થઈ જાય ને જરાક પાકી જાય ને તો મરે ખરી અને વાઢવાનું એલું થાય. તે આ તો એવા આજ તને જ વાટતી આ વેકરે રોગું પાણી વેતિયા ને તે ને આમાં હે ને પાણી વેતિયા હોય ને તે થોડીક બીકઈ પણ રાગે. જો એટલું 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 પાણી હે ને પછી આમાં કઈ જીવજંતુ હોય ને તો બીક લાગે મણી. પછી એકલી વાઢવા આવે ને તો વધારે એકલી જ હોય વાઢવામાં મણીમાં બીક લાગે. આ પાણી હે ને એ જો વેતિયા એને વયું જાય ને આ ઉકરાટે એવો થાય બહુ જ ને હાવ ઉમસ જેવું થાય ઈ. તેવા હાથમાં પહેરવાનું મોજું લે અને મોજું તો પહેરાતા જ થાય, નકર હું દાંતડી એવી લગાડા ઊંધે હાથથી વાંધા ને તે મને દાંતડી બહુ લાગી જાય. ને આજ તો હે ને હાવ દુનિયાનો ઉકરાટ અને ગરમી હોય એવું હાવ ઓલું થઈ હું વાવડો હે પણ આવ્યા ઓલામાં જઈએ ને તો બહુ જ ની ગરમી થાય તે એવું હે. આમાં જો મારા દાદીને સીપડાને બી નાખે ગારના ટીંબામાં. હમણાં તો વાવી નથી ગયા, હાલો વાવી તો કેટલા દી થયા જોવા નથી ગઈ, ત્યાં જોવે વાંજી. એમાં જોવે જોવે ને આવવું પડે. મહિસલા હે જીનાવર તને. અને આ પાણી હે ને જાવ રૂપારું નીર ટાંકા જેવું હાવ, એટલે વાયુમાંથી વેતિયાને જાય જ્યાં ભૂંગળું નાખેલ હે ને તે એ એટલું એટલું પાણી હે ને એટલે આખો ઉનાળો પણ આ વયું જ જાય, યારો ઉનાળો બે. એ આ હે ને ભૂંગળું ત્યાંથી નીકળે ગયું હોય, જીનાવર બે ઉતા પણ નીકળે ગયા. કાં વાય ગારી ગારી એવી ગારી એવી ભરી હાવ વાયને વાહે તુન મેરે ગયા તા.
મારે આ દાંતડી હે ને એ અસલની વાઢે. એ એક જ હાથ મારી આંગળીથી જ દાંતડી હોય. હું કોઈની દાંતડી દાય નહીં ને કોઈની લાય નહીં. આ હે પણ આ ખડ હે ને તે એને રાખી દઈએ, પછી વરસાદ જેવું હોય ત્યારે વાઢવા થાય ને. તુવેર જોવો અમારી. તો બધાયની રાતને આરામ ફરમાવે. જો તું ખડ વાટતી હતી ને તે હાવ ભીંજાઈ રહી, એવી ગરમી આવામાં હે ને હાવ બધી વખતે મોટા મોટા ઝાડવા આવી જાય ને તે કાંઈથી વાવડો જ ન આવે. તે હાવ નાહી રહીએ ને એવી ગરમી થાય દુનિયાની હદ બહાર. અને વાઢે લઈએ ને તો માથું હાવ ફાટી જાય એવું થઈ જાય. કે ગરમી વધારે થાય એટલે માથું સડે ને ફૂલ ત્રેહ લાગે ને. એ પાણી પીવા જા. વઢાઈ ગયું મારે, 4.5 થયા. તે પાંચ છ ભાર્યું વાઢ્યું ને બે ત્રણ ભાર્યું પાછી ઓલા નાખીએ દે ડારામની. ને બહાર નીકળીએ ને તાર જરાક જીવ આવે. હા હા હોય એટલી ગરમી થાય. એવી હોય બેઠી બેઠી રાયડું નાખ્યા રાખે એમાંથી. જો કિનાક જાય હતી ને હામત કાકો ગોતો નહીં નથી આવે. આઈ જો લે ત્રણે ત્રણ ઊભા થઈ ગયા. કે હમણે આગળ બહાર કાઢીએ ઈ. હા, નો સોડી, નો સોડી તુણી આગળ સોડા બેટા. હા, બહાર નહીં કરવું. આગળ સોડા, આગળ જરીક જારે, જરીક જારે પાણી પીતી આવે, પાછી આવે ને સોડા બધી બહાર કાઢ. હાલ ઈંકી હમણ સોડીની. દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ હે બીજા દી હવારનો વીડિયો, કાલે બપોર પછી લીધો હતો તો કંઈ બહુ જાજુ નહોતું શૂટિંગ થયું. તે અટાણ મેં પાછો ચાલુ કર્યો તો મેં કીધું વિડીયોનો એન્ડ પણ કરી દઈએ અને તમને બધાને પણ દશામાના દર્શન કરાવી દઈએ. મેં આગળ બસ પૂજા પાઠ બધું સંપન્ન કર્યું અને એવું બસ પ્રસાદ ધર્યો ને હેવ મારા હાટું તો કંઈ ફરારનું ન હોય એટલું કંઈ કરવાનું કે જાડું મોટું હોય એ જે બપોરે જાડું મોટું જરાક જ ખાવાનું હોય તે બપોરની થોડુંક કંઈક કરવાનું હોય. અને લક્ષ્મણ હાટું રોટલી ચાર પાંચ હેકી રિયાની ને બેયની. અને હવે એમાં કામકાજ કરી બીજું ઝીણું મોટું, પછી સોપડી વાસી ઘડીક વાર. એક ફેરે વાસી લીધી, પછી પાછી બીજી કે ગમે એક ફેરે દશામાની સોપડી વાસી ને એ બીજી ગમે એ સોપડી બસ ઘડીક વાર વાસી. તો હારું હાલો, તમને દર્શન કરાવતા. જો આગળ અસલની પૂજા કરી, નિરાંતે બેહે, નાહી ધોવે, હંજવારી પોતું ને તો બધું વહેલું કરી લઈએ. આકોર અમારા ઘરના મંદિરમાં પૂજા થઈ ગઈ. ઢુકડું લઈ જાય ને તો જરાક ઓલું ન થાય. બધાય ઉપર માતાજી એકદમ અસીમ કૃપા કરે અને બધાયને હારા હારા વિચાર દે અને હારા કામ કરાવે એવી પ્રાર્થના કરીએ. ને આજ તો હે ને બારોબાર તો હાવ સાટા આવે એમ થયું. હું ટાંકો ભરતી હતી, લુગડાનું મશીન થાય તે એક કરી ને લખમણ ખડ હતું હાંભે કાંઠે, તે વાઢવા મજૂર ગયા હતા તે ભરવા ગો. તે એવું હે, લગભગ તમારા બાપુ આવતા લાગે, મારા બાપુ આવતા હતા તે આવતા હે, આવ્યા હતા તે આગળ કંઈક કીટલીને મૂકીને ગયા હતા. તો હારું, એમ આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલર સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.